આજની વાર્તા, જો તમારી રજૂઆત શક્તિ સારી હશે તો તમે જીવનમાં 100% સફળ થશો. મિત્રો, આપણને કોઈને કોઈ બાબત છે એને રજૂ કરતા આવડતી નથી. કોઈને કોઈ વ્યક્તિ પાસે તમે જ્યારે વાત કરો છો ત્યારે વાત કરવા માટે કેવી રીતે રજૂઆત કરવી એ તમને આવડતી નથી, મોટા ભાગને આવડતી નથી. આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. એક રેસ્ટોરન્ટની અંદર એક ફેમિલી, જેમાં બે બહેનો હતી, એક ભાઈ હતો અને પતિ પત્ની હતા, 5 જણા જાય છે. ત્યાં એને મેનુ આપવામાં આવે છે કે તમારે શું જોઈએ છે આપણે નક્કી કરવા માટે. ત્યારે એ માતા પિતાએ અમુક વસ્તુ મંગાવી અને ત્યાર પછી બે બહેનોએ એમ કીધું કે અમારે આલુ પરોઠા જોઈએ છે. આલુ પરોઠા પણ ત્યાં વેચતા હતા. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, આજે અમે તમને આલુ પરોઠા નહીં આપી શકીએ, કારણ કે આજે અમારે આજના દિવસમાં પંજાબી કામ, કારણ કે એક મોટી પાર્ટી આવી છે અને એ પાર્ટીને માત્ર પંજાબી વસ્તુ જ આપવાની છે, માટે આલુ પરોઠા અમે તમને આજે નહીં આપી શકીએ. પણ છતાંય તમે આવ્યા જ છો તો તમને બબે આલુ પરોઠા અમે આપીએ, એનાથી વધારે નહીં આપી શકીએ, વચમાં કાઢી. ત્યારે પેલી બંને બહેનો એમ કીધું, કંઈ વાંધો નહીં, બબે તો આપો. પહેલાં એના માતા પિતાએ જે મંગાવ્યું હતું એ આપ્યું અને બે આલુ પરોઠા આપ્યા. એનો નાનો ભાઈ હતો, એને કંઈ અન્ય વસ્તુ આપી અને એ પોતે એ રીતે નાસ્તો કરતા હતા. બંનેને આલુ પરોઠા બહુ ગમ્યા, બહુ ભાવ્યા અને બંને બે જ આલુ પરોઠાનો નાસ્તો કરી લીધો. પણ બંનેને એમ લાગ્યું કે હજી ખરેખર આપણે ભૂખ્યા છે અને હવે આલુ પરોઠા એ આપશે નહીં, કારણ કે એણે બહુ ના પાડી છે કે અત્યારે તમે આલુ પરોઠા કોઈ પણ સંજોગોમાં તમે માગતા નહીં. પણ પેલી એક બેન હતી ને, એણે એમ કીધું, કંઈ વાંધો નહીં, હું જરા સંભાળી લઉં, હું વાત કરું છું. એટલે પહેલાં જે હોટલના માલિક હતા ને એ જ આવ્યા કે તમારે કંઈ બીજો ઓર્ડર આપવો છે? પંજાબી બધું જ છે, તમારે કોઈ ઓર્ડર આપવો હોય તો હું તમને આપી શકે. ત્યારે એણે એમ કીધું એક બેને કે અમારે કોઈ ઓર્ડર નથી આપવો, પણ અમે તમને એક મેસેજ આપવા માગીએ છીએ કે અમે આજે જે આલુ પરોઠા ખાધા એ આજ સુધીમાં અમે કોઈ દિવસ આ લેવલના અમે આલુ પરોઠા ખાધા નહોતા. આખા ગામમાં અનેક જગ્યાએ અમે ગયા હતા, પણ એક પણ જગ્યાએ આજે તમે અમને આલુ પરોઠા આપ્યા એવા આલુ પરોઠા અમે ક્યારેય આ જિંદગીમાં અમે ખાધા નથી.
અમને ઈચ્છા થાય છે હજી વધારે ખાવાની, પણ તમારી પાસે માગણી કરવી એ વ્યાજબી નથી, કારણ કે તમે અમને પહેલેથી જ કીધું હતું કે બેથી વધારે નહીં મળે, બબે. ત્યારે પેલો માણસ છે તે એમ કે કેમ ન તમને મળે? તમને જો ભાઈવા જ હોય અને સારા હોય તો હું તમને આપી દઈશ, ચોક્કસ આપી. અને એ એની એમ કહે છે કે તમે કેટલા જોઈ? તો કે બીજા બબે જોઈશ. ત્યારે એને પડખેનો જે પેલો હતો ને વેઇટર, એ એમ કહે છે એના માલિકને કે આપણે અત્યારે આલુ પરોઠા બનાવી નહીં શકીએ, મુશ્કેલી છે, તકલીફ છે, અને તમે એકવાર કીધું તો ખરું કે ખરેખર આલુ પરોઠા અમે નહીં આપીએ વધારે. ત્યારે પહેલાં માલિકે એમ કીધું કે ભાઈ, એણે જે વાત કરી છે ને એ વાત આપણી દુકાનની એક પ્રશંસા છે. એણે મને એમ કીધું કે આવા આલુ પરોઠા અમે કોઈ દી જિંદગીમાં ખાધા નથી અને આખા ગામમાં કોઈ પણ રેસ્ટોરન્ટ આવું આલુ પરોઠા બનાવતા નથી. હવે વિચાર તો કર કે આપણી દુકાન, આપણું જે રેસ્ટોરન્ટ છે એની કેટલી પ્રશંસા આપણી સામે કરી, અને જો આપણે અત્યારે ન આપીએ તો એ બહાર જઈને એમ કહેશે કે અહીંયા અમને પૂરા આપ્યા નહીં. આપણે થોડીક વાર માટે અટકાવી અને એને જેટલા જોતા હોય એટલા આલુ પરોઠા આપો, કારણ કે આપણા વ્યવસાયના એ માર્કેટિંગ મેનેજર કહેવાય. એ પ્રશંસા કરશે બહાર જઈને કે આવા આલુ પરોઠા ક્યાંય મળતા નથી. અને એની પાસે આપ્યા, બે ગયા અને ત્યાર પછી બધા બહાર નીકળે છે. ત્યારે માત્ર ને માત્ર પહેલી જે બેન હતી એમ કહે છે કે આપણને કેવી રીતે આપી શક્યા? ત્યારે મોટી બેન હતી એણે એમ કીધું કે જિંદગીની અંદર તમે હંમેશા યાદ રાખો કે તમને રજૂઆત કરતા આવડે છે, તમે એક જે ક્ષેત્રની ભૂમિકા હોય એ ક્ષેત્રની પ્રશંસા કરી શકો છો, તમે એ વ્યક્તિ છે એ વ્યક્તિની પ્રશંસા કરી શકો છો, એમાં કામ કરતા માણસોની પ્રશંસા કરી શકો છો. અને જો તમે પ્રશંસા કરી શકો અને માગણી એમાં આવવી ન જોઈએ. એણે એમ કીધું કે ફરીવાર અમારે તમે આલુ પરોઠા અમે માગી બરોબર ન કહેવાય, યોગ્ય પણ નથી. અને ત્યારે એણે એમ કીધું કે નાના, યોગ્ય કેમ નથી? આ રજૂઆત કરવાની શક્તિ દરેકે દરેક માણસે શીખવી જરૂરી છે. આમાં તો રેસ્ટોરન્ટ હતું અને નાસ્તો કરવાનો હતો, કદાચ એને બે આલુ પરોઠા ન આપ્યા હોત તો બીજું કંઈક મગાવીને પણ પોતાનું પેટ ભરી શકત. પણ મારે તો મનોવિજ્ઞાન ભૂમિકા ઉપર વાત કરવી છે. મનોવિજ્ઞાનના સંદર્ભમાં આપણી પાસે અનેક માણસોનો આપણે પરિચય થશે, દરેકના સ્વભાવ, વર્તન, વાત કરવાની શક્તિ, એ બધી જ બાબતોને તમે એકોર મૂકો અને તમે તમારી રજૂઆત એની સામે કેમ કરવી જોઈએ એકદમ નમ્રતાથી.
આપણે આપણા ફાયદા માટે નહીં, આપણને ગમે છે માટે નહીં, પણ એના માટે તમે વાત કરવા માટે નમ્રતાપૂર્ણ તમે શબ્દોનો ઉપયોગ કરો, ઉત્તમ શબ્દનો ઉપયોગ કરો, તો જીવનમાં તમે હંમેશા સુખી થશો અને તમારા જીવનમાં તમે ખૂબ ઊંચા આસને પહોંચશો એમ આ વાર્તા આપણને સૂચન કરે છે. સૌને ધન્યવાદ.